કરી લેજો. હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, બધા મિત્રોને રામ રામ. કેમ છો બધા મજામાં? તો મજામાં જ હોય ને, આમ તો મજા મોજ જ રહેવાનું હોય યાર, મૂંઝાવાનું ન હોય. તો અત્યારમાં જો આપણે વાડીએ પૂગીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને વાગી ગયા છે 9. તો શું કહેવાય, આજે અત્યારમાં આપણે ચડાવવાનું છે ઘઉંમાં પાણી. તો આપણે તમને ખબર છે કે ઓર્ગેનિક ખેતી કરીએ છીએ, તો ઓર્ગેનિક ખેતીમાં આપણે હારે જીવામૃત પણ પાવાનું હોય. તો જો અત્યારે મોટર આપણે ચાલુ કરી છે, સ્ટાર્ટ કરી છે, બરાબર. ને જો આમાં આપણે જીવામૃત ભરી લીધું છે. ને હાલ હવે અત્યારે આપણે ઘઉંમાં પાણી ચડે છે એટલે નળ ચાલુ કરી દઈએ, બરાબર. મીડિયમ આપણે નળ ચાલુ કરી દીધો છે, એટલે આ ડબ્બો જો અહીંયા અત્યારે આપણે ભરેલો જ છે. ને અહીંયા જો આખું આપણું બેરલ ભરેલું પડ્યું છે, થોડુંક અત્યારે ગાળીને મૂકી દે એટલે આવીને આપણે નાખવાનું જ છે. આમાં છે આપણે જીવામૃત, બરાબર. ચાલો હવે શું કહે, ઘઉં તો આપણે તો અહીંયા થોડાક જ છે, પણ તમને ઘઉં એ બતાવી દઉં. 40 દિવસના ઘઉં થયા છે. તો જો આવી રીતના ઘઉં છે આપણે. તમને આગળ જઈને બતાવું, પણ ઘડી ખમી જાઉં, હું આ બધું વ્યવસ્થિત સેટ કરી દઉં પછી તમને કન્ટિન્યુ બતાવું. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો ફેમિલી, તો આપણે આવી ગયા છે અત્યારે બપોરે ઘરે. બપોરા કરીને પછી થોડુંક કામકાજ હતું તો ઘરે આવી ગયા છે. હવે જવું છે આપણે રત્નેશ્વર મહાદેવે. કાલે તમને મેં કીધું હતું એમાં આજે જવાનું છે આપણે રત્નેશ્વર મહાદેવે. તો જો અત્યારે હું તો તૈયાર થઈ ગયો છું મારી, કારણ કે જાફરાબાદથી બકાલું વેચીને આવતા રહ્યા છે. તો હવે આવીને પછી શું છે તૈયાર થાય પછી જઈએ આપણે રત્નેશ્વર મહાદેવે. તો તમને પણ રત્નેશ્વર મહાદેવના દર્શન કરાવું. અને શું કહેવાય, જે મિત્રોએ જોયું ન હોય એને ખાસ કરીને દેખાડા, કારણ કે બધા આ એરિયાના ન હોય, બધે બહારથી પણ ઘણા લોકો જોઈ છે, મને કોમેન્ટ પણ મળે છે, અમે વાંચતા જ હોય, બરાબર. તો એ બધાને દર્શન કરાવીશ કે અમારા રત્નેશ્વર મહાદેવનું મંદિર કેવું છે અને કેવો દરિયા કિનારો છે. તો હાલો જય રત્નેશ્વર મહાદેવે, ત્યાં જઈને આપણે દર્શન કરીએ બધાય, તમે ને અમે બધાય, બરાબર. ને ગાડી લઈને જવાનું જ હતું અમે, આજે જઈ આવીએ, કાલે જવાનું નહોતું એટલે આજે જઈ આવીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને ચેનલમાં ન હોય તો મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલા વગર. તો હાલો મળીએ આપણે રત્નેશ્વર મહાદેવે જઈને, બરાબર. હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં અને હાલો આપણે બધાય દર્શન કરી લઈએ. મારી તો અંદર રહી ગયા છે મંદિરમાં અને આપણે પણ હવે પહોંચી જઈએ અંદર મંદિરમાં, તમને પણ દર્શન કરાવું. તો જો આવું આપણે મંદિર છે. પહેલેથી આ પથ્થર ખોલામાં પથ્થરના ભોયરામાં હતું, કામાં ભોયરામાં જ હતું ને પહેલાં તો આ મંદિર, ને હજી જો એમને જ છે.
ના હોય છે ને.
આ જો એટલો એટલો ઊંચો છે ને, આમાં જો અંદર પાછા પગથિયા છે, કારણ કે હું તમને પાછળથી બતાવું કે કઈ રીતનું આમાં ઓલું છે. જો એટલું ઊંડું છે હજી હાલમાં.
હોય છે ને મંદિર.
ને આ સ્વયંભૂ છે ને, માં પ્રગટેલી છે ને એમનેમ જ સ્થાપિત નથી કરેલી ને, પ્રગટ થયેલા છે રત્નેશ્વર મહાદેવ.
હે મારા. હા, પ્રગટ પ્રગટ થયેલા.
મારે ઘણા સમયથી પહેલાં મંદિર આમાં શું કહેવાય ઓલું કરીને બનાવવાનું કહેતા, પણ લિંગ છે સ્વયંભૂ છે એટલે એમાં કોઈ ઓલું થાય એમ નથી. તો જો એમનો પથ્થરમાં જ છે ને, એમાં જો આપણે બધી શું કે ફરતી પર એનું થાળું ને કંડારેલું છે આવી રીતનું બનાવેલું છે. તો હાલો દર્શન કરી લઈએ, તમે પણ દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ લખી નાખજો. પછી આપણે બ્લોગ કન્ટિન્યુ પાછા બહાર નીકળી અને બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો હાલો અમે દર્શન કરી લઈએ. તો અત્યારે છે ને આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છે અને બહાર નીકળીને જો આપણો અહીંયા છે દરિયા કિનારો, એટલે હા દરિયાની નજીક જ આપણે ભોળાનાથ મહાદેવનું મંદિર છે. ને આવો કંઈક આપણે દરિયા કિનારો છે. તો અત્યારે તો શું કહેવાય વાર લાગે છે, એટલે જો આમ બધા પથ્થર દેખાય, મસ્ત મસ્ત નજારો આવે છે. ને શું કહેવાય દરિયાની નજીક હોય એટલે નજારો તો દરિયાનો કંઈક અલગ જ હોય. લોકો દરિયા માટે થઈને દૂર દૂરથી જોવા આવે, પણ આપણે તો નજીક જ દરિયા કિનારો રહ્યો એટલે કંઈ એટલું બધું હોય નહીં, ગમે ત્યારે આવીએ ત્યાં આપણે દરિયામાં તો જવાનું જ હોય, બરાબર. તો આવી રીતનું બધી કામગીરી હોય. કંઈક મહાદેવના સાનિધ્ય વધારે તો દરિયા કિનારે જ હોય. સરકેશ્વર મહાદેવ, રત્નેશ્વર મહાદેવ કયો કે પછી આપણે સોમનાથ મહાદેવ કયો, આવી રીતનું છે આપણે બધું મંદિરનો નજારો. તો હાલો હવે દર્શન કરી લીધા છે અને આટલો મારી લીધો છે અને જઈએ હવે પાછા ઘર બાજુ, પછી પાછું આપણે વાડી સાઈડ જવાનું છે. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો ને બ્લોગ જોતા રહેજો.
કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને અમારા મહાદેવનું મંદિરને દરિયા કિનારો કેવો લાગ્યો. બાકી તો હર હર મહાદેવ તો લખી જ નાખજો ભૂલા વગર, જે મહાદેવને માનતા હોય. મસ્ત મસ્ત એક લાઈક કરી નાખજો મહાદેવ માટે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી બધા મિત્રો, રામ રામ. માતાજી હવનું હારું કરીને બધાને હાજર નરવા રાખીએ એ શુભેચ્છા આપું છું. આમ તો સવારના વાડીએ આવી ગયા છે. વાડીએ તો બપોરા બપોરા કરી બપોર પછીના હાથી હોરવા લાગી ગયા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમે હારીએ હાથી હોરવા મળી આવે. હવે અમે થોડીક રહ્યું છે, વધારે નથી રહ્યું, તો ફટોફટ હવે કામ પૂરું કરી નાખીએ. પછી હજી માળઘરનું કરવાનું બાકી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
હાલો ફેમિલી, તો આપણે છે ને રત્નેશ્વર મહાદેવેથી આવી ને બપોર પછી પાછા તો શું કે હવે તમને મરચા દેખાતા હે લાગે કેમ? હવે ચોખ્ખી થઈ ગઈ એટલે મરચા લગભગ દેખાવા મળ્યા. અને આપણે શું કહેવાય, ઘણું ખરું તો આપણે હાથી ફેંસાઈ ગયું છે ને પાછળ પાછળ આપણે કોરવાનું પણ કામ ચાલુ છે. એટલે જો દાંતડા લઈને લાગી જવાનું, આમાં થોડીક રિસ્ક વધારે હોય તેથી તો અહીંયા લગી છે. જો હજી પેટ બાંધીને બતાવતા હજી જાય અહીંયા બેન્ડ પટ્ટી જાય બાંધી છે એમને. આંગળી તો ઘણી અહીંયા કાવલી કરી નાખી હતી, તો આમાં થોડુંક ધ્યાન રાખવું પડે. શરૂઆતમાં દિવસે જ અહીંયા લગાડી દીધું તેવું કર્યું હતું. હવે રહ્યું છે ખાલી આપણે શું કે રીંગણીવાળું છે ને એમાં રહ્યું છે, મરચીવાળું તો ઘણું ખરું બે કિલો રહ્યું છે, પણ અત્યારે આડી ઘણું ખરું લઈ લેવું, બરાબર. હાલો લોક જોતા રહેજો. આવું હોય ભાઈ ખેતીનું તો કામ કંઈ શું કંઈ નક્કી ન હોય અમારે કામનું તો. ઘડીક પાણી વાળવાનું હોય, ઘડીક માલઢોરનું કરવાનું હોય, ઘડીક કપાસ ને ઉતારવાનું હોય તો એ જો ચાલુ થાય પહેલાં કપાસ હોય બપોર સુધી ઉતાર બા. કારણ કે આજ કેવું છે,
બપોર પછી ઉતારી, પછી એક લાઈન જાય છે, બપોરની ઉતારી પછી
ભીમજીભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા હતા ને મારે પાણી વાળવાનું હતું, તો વિધાતા નૈના ને ભાવના બે મોટા ભાઈનું, એટલે શું કહેવાય કે બપોર સુધી એક ધારા કપાસ ઉતારતા હતા, એટલે આગળ કપાસ ઉતારાઈ ગયો. બપોર પછીના મોટા ભાઈ આવી ગયા ને પ્રતાપભાઈ આવી ગયો.
આ બાજુ રહેવા આ બાજુ રહેવા.
હે એટલે ઘણું ખરું બપોરનું પાછું લઈ લીધું. આમે મેં તમને કીધું 3-4 દિવસ તો થાય, કારણ કે 40-50 લાઈન હતી, એટલે ધીરે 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 કાપતા કાપતા પૂગીએ તો 10-12 લાઈન વધી હતી, તો 10-11 લાઈન કપાતી હતી ને, એટલી લાઈન કપાતી હતી. હાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો ને જોતા રહેજો, બરાબર. ને કાલનો વ્લોગ તો તમે જોઈ જ લીધો છે, ઘડીક થોડીક મજા કરી હતી, પણ આપણે ફાઇનલી ગાડી લેવા જવાની હતી તો ગાડી લઈ આવ્યા. અને આજ એ માટે થઈને રત્નેશ્વર વધારે તો જવાનું હતું ને તમારો બધાનો સપોર્ટ છે એટલે ભાઈ આપણે આવું બધું કામ કરીએ છીએ ને વ્લોગ મૂકીએ છીએ. તમારો તમે છે તો અમે છે, કેમ
હા, તમે છે તો છે.
બરાબર. બાકી તો યુટ્યુબમાં કોઈનું કામ જ નથી એમ કહીએ તો હાલે. થંબનેલમાં થોડુંક તમને એવું લાગ્યું હોય કે પ્રવીણભાઈ મજાક કરી ગયા, પણ એવું રહેલા કરે ભાઈ, બધાને યાર ઘડી ઘડીક મજાક કરતી રહેવી પડે, બરાબર. ક્યારેક ક્યારેક એવું કરવું પડે, એવું બધું નથી, કાંઈ નહીં, આમ બધાને મોજ આવી જાય એ માટે થઈને કર્યું છે. ને તમે બધા સપોર્ટ કરો છો એ બદલ બધાયનો દિલથી આભાર. સબસ્ક્રાઈબર છે એ તો છે જ, એ લોકોને તો દિલથી આભાર, પણ જે લોકો ખાલી જોઈ છે ને એને પણ બે ગણો દિલથી આભાર. અને જો બ્લોગ સારા લાગતા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો. જે લોકો નથી કર્યું, બાકી જે કર્યું છે એને મારે ક્યાં કહેવાનું છે, એ લોકોને કંઈ તમે લાઈક કરતા રહેજો અને વિડીયો જોતા રહેજો અને બીજા મિત્રોને શેર કરતા રહેજો. કાંઈ એવું લાગતું હોય એના કોમેન્ટ કરતા રહેજો, બરાબર ને?
હા,
હવે છે ને અમે ફટાફટ લીધે રાખીએ એટલે થોડુંક રહ્યું છે, આજનું કામ કમ્પ્લીટ થઈ જાય પછી ગાડી માલઢોરનું કરવાનું થશે, એટલે એ લોકો બધું માલઢોરનું કરશે એટલે ભાગી જાય. આપણે 5:30 જેવું પછી તો શું કહેવાય ઘરે જવાનો ટાઈમ થઈ જાય. હાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હાલો ફેમિલી આવી ગયા છે આપણે ઘરે અને અત્યારે વાગી ગયા છે 9, બરાબર.
ઘરે ના.
કારણ કે જમી કરીને નીકળ્યા છે ને હું હતો દુકાને, તો દુકાનેથી અત્યારે બસ જો ઘરે આવ્યા છે ને એ તો હજી બધું શું કહેવાય ટીવી ને બધા છોકરા જોઈ છે ને માજી ક્યાં ગયા
ધૂનમાં પૂનમ છે એટલે એને પૂનમે પૂનમે ધૂન હોય બાપા સીતારામને.
પૂનમ છે એટલે બાપા સીતારામે જવાનું હોય, બરાબર. તો માજી ધૂનમાં ગયા છે ને શું કહેવાય આજ તો આખો દિવસ તમને ખબર જ છે કે સવારમાં આપણે પાણી વાળવાનું હતું ને બપોરે જમીને ડાયરેક્ટ હું રત્નેશ્વર જવાનું હતું. રત્નેશ્વર માજીને લઈને ગયા હતા ગાડી આપણી ન્યૂ બાઈક લઈને, બરાબર. ને બપોર પછીનું પાછું હાંઠિયું હોરવાનું ને હાંઠિયું ખેંચવાનું ને એવું કામકાજ હતું. તો આખો દિવસ આવી રીતના આપણે ગયો. તો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો, અને જો સારો જ લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય ને મારા ભાઈ
જરૂરથી કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલાવે ગયા, બરાબર. જો શું કહેવાય સબસ્ક્રાઈબ કરો ને તો બાજુમાં પેલું શું આપ્યું હોય
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
જો ભૂલાઈ ગયું, બેલ આઇકન ઘંટડી, બરાબર, દબાવવાનું ભૂલતા નહીં, એટલે સૌથી પહેલા અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઘંટડી ઘંટડી.
તો ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.
નવા વિડીયોમાં ત્યાં સુધી જય માતાજી, બાય બાય.